સવાર સવારની અંદર એટલી ઠંડી છે ને હમણાં, આજે તો વધારે જ છે. સવારની અંદર ઉઠીને એવું જ નાકની અંદર ચાલુ થઈ ગયું છે. હજુ તો હવે પાણીની અંદર હાથ નાખવાના. બહુ ઠંડી લાગે છે બહાર. શિયાળા દાડાની અંદર, ઉનાળાની અંદર કોઈ પ્રોબ્લેમ નહીં, પણ શિયાળાની અંદર તો આ સવારમાં ઉઠવાનું ને પાણીમાં હાથ નાખવાનું એટલે બહુ મોટો રિસ્ક છે. બસ હવે ફટાફટ પાણી, હજુ મોટર કરી નહીં, મોટર કરી એટલે ફટાફટ પાણી ભરીને પાછી ઊંઘી જાઉં. બને રહેજો. એવું સોચ્યું કે પાણી ભરતું અને પછી ઊંઘી જાઉં, પણ ન આવ્યા અને પછી જતા રહ્યા. થોડુંક પાણી પીવાનું ભરાયું અને ગયા. હવે જાગવું પડશે. મને એવું હતું કે ઊંઘી જાઉં, પણ હવે જાગવું પડશે, પાણી ભરવું પડશે, કેમ કે વાપરવાનું બી ખાલી છે અને કપડાં થોડા છે ને સ્વેટર એવું છે, તો પાછું પાણી ભરવા ઊભું જ થવું પડશે, એટલે જાગવું જ પડશે યાર. એકદમ ઊંઘવું હતું, એકદમ ઠંડી. ક્યારની જાગું છું મેં, સાડા પાંચ વાગ્યાની જાગું છું કે હમણાં મોટર કરશે. હમણાં લેટ મોટર કરી અને છ છ ને વીસે કરી મોટર કરી, થોડીક વાર ખાલી બે, પછી પાણી ગયું. હવે મોડે સુધી જાગવું પડશે. તો થોડુંક જ પાણી ભરાયું, પાછા નર જતા રહ્યા અને પછી મને ઊંઘ જ ના આવી. બહુ અહીં પાણી ફરી, અહીં પાણી ફરી, પછી મેં તો હટાવે ઉઠી જ જવા દે. તાપમાં એટલું સારું લાગે છે ને સવાર સવારની અંદર. એકાદ વસ્તુ સારી કે તાપની અંદર ઊભા રહો તો મજા આવે છે. ઠંડી ચડી ગઈ, ફટાફટ મોં ધોઈ નાખું મેં. ઠંડી લાગે છે યાર. તો હજુ પેલા આયા નહીં તો, એટલે હજુ તો વાર છે એમને આવવાની, કેમ કે મેં થોડી વહેલી ઉઠી ગઈ છું. તો આવે ત્યાં સુધી બધું ક્લીન તો કરી દઉં. બેસી રહેશે એના કરતો તો ફટાફટ બધું સાફ કરી દઉં એટલે મને થોડું આરામ રહેશે. તો મેં ફટાફટ ક્લીન કરી નાખું. બસ જમવાનું બની ગયું છે, હવે થોડીક વાર બેસું, મતલબ આડી પડી જાઉં, કેમ કે છે ને સવારે સાડા પાંચ વાગ્યાની ઉઠેલી ને એટલે થોડીક વાર પાંચ દસ મિનિટ આંખ લાગી ગયેલી પાછી, પછી પાછી નીચેથી બૂમ આવી કે પાણી પાછું ચાલુ કર્યું છે, એના લીધે પાછી ઉઠીને પછી મને છે ને ઊંઘ જ નહીં આવીને એના લીધે મને બહુ જ માથું દુખે છે. બસ હવે ચા ખરે ચા કહું છું, હવે જમવાનું બની ગયું છે. હવે મેં થોડીક વાર આડી પડું, આ પેલા આવે પછી પછી જમીને પછી તો ઊંઘી જ જાઉં છું. આજે તો કોઈ વિડીયો નહીં આવે, કેમ કે આજે મારી હાલત નહીં વિડીયો બનાવવાની. મને મજા આવે છે કોમેડી વિડીયો બનાવવાના. હા, થશે સાંજે તો કરીશ, બાકી તો તો બસ મેં નહીં રેડી થઈ ગઈ છું અને મતલબ બધું કામ બામ કરીને પછી નહીં રેડી થઈ ગઈ. બપોરે મેં શૂટ કરવું હતું પણ મારાથી મને છે ને માથું બહુ જ દુખે છે સવારનું, એના લીધે કશું મન નહોતું લાગતું. તો મેં બપોરે સુવાની કોશિશ કરી, બપોરે બી ઊંઘ નહીં આવી બિલકુલ બી, બસ પડી જ રહી છે ઊંઘ. પછી મોબાઈલમાં ચડ્યો થોડીક વાર, પછી પાછી સુવાની કોશિશ કરી કે હમણાં ઊંઘ આવી જાય, પણ ના, બિલકુલ ઊંઘ નહીં આવીને હેરાન હેરાન થઈ ગઈ ને એના લીધે વધારે માથું બહુ જ દુખે છે મને. અમુક મેં ક્લિપ નાખી છે નાની, મતલબ કે અમે લોકો જે પહેલાં વીડિયો બનાવતી ને, મતલબ કે ચેલેન્જિંગ વીડિયો, તો રિયલ મેં કહું ને તો એ ટાઈમ પર અમે છે ને થોડુંક મહેનત વધારે કરી લીધી હોત ને અને થોડો ટાઈમ લોંગ ખેંચી લીધું હોત ને તો અત્યારે અમારી ચેનલો બંને જણની, એકની ચેનલ નહીં, બંને જણની મોનેટાઈઝ થઈ જતી. એ ટાઈમ શું થયું ખબર, અમે લોકો રેગ્યુલર વીડિયો બનાવતેલા, મતલબ રેગ્યુલર નહોતા બનાવતા, એ કેવું બધું ખબર, ફટાફટ બધું સેટઅપ કરી દઈએ કે આ લાવ, આ આ ચેલેન્જ પહેલાં તો શોધીએ કે કયા ચેલેન્જ કરવા છે, પછી વિડીયોની અંદર એ વસ્તુ એ કરીએ કે હા આ ચેલેન્જ કરવા છે, તો એ વિડીયોનું થંબનેલ ને બધું દેખી દેખીને એ કરીએ કે હા ભાઈ આ તો થાય છે, આ ચેલેન્જ ચાલે. પછી બધી તૈયારી કરી નાખીએ કે હા પહેલાં તો ખાવાના ચેલેન્જના પાણી પકોડીનો સ્ટાર્ટિંગનો પહેલો વીડિયો મારી ખ્યાલથી પાણી પકોડીનો હતો, તો પાણી પકોડીનો વીડિયો બનાવ્યો. તો હવે એ તો એ તો નોર્મલ છે કે ચલો પાણી પકોડી તો આમ બી અમે ખાઈ લઈએ આમ તેમ. પછી ધીરે ધીરે તો રેગ્યુલર ચેલેન્જિંગના વીડિયો આવ્યા, પછી ખા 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 તો અમે બે બહેનો બી ગયો. મેં તો અમુક જણના મેં વીડિયો જોયેલા ને અમે બંને કે ખાઈ ખાઈ જાડા જાડા થઈ ગયા આમ તેમ, તો પછી અમે લોકો બંને બી ગયા કે મેં તો આપણે જાડા થઈ ગયા. તો પછી છે ને ધીરે ધીરે એ બધા સ્ટોપ કર્યા અને પછી ચેલેન્જિંગ વિડીયોને એ બધા નાખવાની કોશિશ કરી. પછી તો થોડું થોડું કેવું થયું ખબર કે આ ચેલેન્જિંગ દરરોજ દરરોજ કયા ચેલેન્જ લાવવાના, તો બી અમે લોકો બધી કોશિશ કરતેલા કે ભાઈ આ ચેલેન્જ કરશું, આમ તેમ ફલાણું ઢેકણું એવું બધું કરતા રહ્યા. પછી ધીરે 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 છે ને વ્યૂઝ બી બહુ મસ્ત આવતેલા એની પર, વ્યૂઝ મતલબ વોચ ટાઈમ ખાસો વધી ગયેલો. અમને એ બધું ખબર જ નથી પહેલી છેલ્લી વાત, બધા ખાલી અમારી રીતે બનાવી બનાવી કરતા, અમને વોચ ટાઈમ પછી વ્યૂઝ કેટલા આવે છે એ કશું એટલું બધું અમે એ નહોતા કરતા. પછી બનાવ્યા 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 અને પછી ધીરે ટાઈમ ઓકવર્ડ થવા માંડ્યો. ટાઈમ એટલે ઓકવર્ડ કેવી રીતે કે હવે મેં એવું કહું ને કે બપોર બનાવશું તો પેલી કે ના બપોરે મને ઊંઘવું છે, યા પછી કશું કામ કરતી હોય તો પછી એ ના થાય. પછી કે આ ટાઈમ બનાવે તો એ ટાઈમ પર મારે ફોનની અંદર ચાર્જિંગ ના હોય. પછી ધીરે ધીરે એ વસ્તુ અમે લોકો કીધું કે હવે નહીં બનાવવા. પછી ધીરે ધીરે પછી અમે લોકો કીધું કે હટ હવે નહીં બનાવવા, કંટાળી ગયા. કેમ કે આ રીતે દરરોજ દરરોજ નાના કરતો જુઓ તમે અમે વીડિયો બનાવી ને એમ તો બધાથી પહેલાં તો ફટાફટ બધું ક્લીન કરીને સાફ કરી નાખીએ, એટલો એરિયો જેટલા એરિયાની અંદર કરવાનું હોય એરિયો સાફ કરીને બધું સેટઅપ લગાવીએ. પાછા સેટઅપની અંદર પછી થોડું પાછો કેમેરો કમ્પ્લીટ એડજસ્ટ કરવાનો, જો ભૂલચૂક થતી હોય તો પાછી એ વસ્તુ પાછી સુધારવાની. પછી ધીરે ધીરે છે ને એ વીડિયો પરથી માનું ઉતરી એટલા ગયું કે અમુક જણને ખબર પડી કે અમે આ રીતના વિડીયો બનાવ્યા છે, તો અમુક જણ હસતેલા કે આ શું બધા ગંડાપા કરે છે. પછી એથી અમે થોડું છે ને ઢીલું મેલી દીધું કે હટ, હવે નહીં બનાવવા, હવે નહીં બનાવવા. બધા હસતેલા અમારી પર કે આ શું ગંડાપા કરે છે. મતલબ પેલો ઓપ્પોનો કે એવો કોઈ ફોન હતો ને બરાબર ક્લિયર બી નહોતું દેખાતું, બનાવે આમ જે રીતે બનતી એ રીતે, તો બધા હસે કે આ શું ગંડાપા કરે છે. પછી અમે ઉઠ્યા ને તો પછી હટો, અમે નહીં બનાવવા. ધીરે પછી અમે એ વસ્તુ મૂકી દીધી. હવે વ્લોગનો એ ટાઈમ પર અમને ખ્યાલ આવેલો. મારી બેન એવું જ કહેતેલી કે વ્લોગિંગ કરવાની યા શોર્ટ વિડીયો નાખવાના, તો મેં કીધું કે આપણે બનાવીએ બનાવીએ. મેં તો ખાસા ટાઈમથી એવું સોચેલું, એવું નહીં કે મેં હમણાં જ આ બધું કરવાનું કરું તેલી. એ ટાઈમ પર અમે બનાવતેલા ને એ ટાઈમ પરથી તમે સોચતેલા કે બનાવશું બનાવશું બનાવશું, પણ કેવું થાય કે બનાવ્યા અને પછી યા પછી મોબાઈલની ક્વોલિટી સારી ના હોય. એ ટાઈમ પર એટલી નોલેજ નથી ને ભાઈ ફોનની કે ભાઈ આ રીતે વિડીયો બને આમ. મેં તો કહું ને તો રીલ્સની અંદર કેવું ફિલ્ટર લગાવી દીધું બરાબર છે એવું, બાકી કેમેરા બેમેરા એડજસ્ટ કરતા ફાવે ના, એટલે એ વસ્તુ લઈને પછી વ્લોગિંગ ચાલુ કરીને તો ખાસા બે ત્રણ વાર એવા મેં વિડીયો બનાવ્યા, પછી ડિલીટ કરી નાખ્યા, હટ નહીં બનાવ. પછી અમે લોકો બોમ્બે ફર્સ્ટ ટાઈમ ગયેલા ને એ ટાઈમ પર મેં ક્લિપો લેવાની. હવે ક્લિપો મારાથી શું ભૂલ થઈ ગઈ કે જે મેં ક્લિપો બનાવીને એ ક્લિપોની અંદર મેં નીચેના વધારે ફેસ લીધા છે, મતલબ કે આ એંગલ પર વધારે લીધા છે. હવે એના લીધે મારાથી ના અપલોડ થાય એવા હતા. હજુ બી મારી જોડે પડી છે એ ક્લિપો, બોલવાનું કશું નહીં, ખાલી આમ ચાલતા ચાલતા વિડીયો છે. પછી મને એને નાખીને કોઈ મતલબ નહીં. પછી મેં કીધું છોડ છોડ, એ ટાઈમ પર બી રહી ગયું. પછી બીજી વાર અમે લોકો મેં રીલ્સ બનાવતેલી ને એ ટાઈમ પર મેં એક વ્લોગ દેખેલો હતો, પછી મને એવું થયું કે મેં બી અડધેનો વ્લોગ બનાવું. પછી મેં એવું ખાલી સોચ્યું છે, તો પાછું મેં એકવાર ટ્રાય કર્યું કે મેં લઈ એકવાર ટ્રાય કરવા દે કે બનાવું વ્લોગ. એ ટાઈમ પર મેં વ્લોગ એડિટ કરે બનાવ્યો, પછી આખો જોયો, પછી મને એવું થયું કે નહીં સારું લાગતું, અજીબ લાગે છે, તો પછી મેં ડિલીટ કરી નાખ્યો. મેં કીધું હટો ના, કોઈક મસ્કરી કરશે કે આવું તેવું આમ તેમ, પછી મેં ઉઠી તો ડિલીટ કરી નાખ્યો. પછી આ ફેર અમે બોમ્બે ગયા ને તો આ ફેર મેં એવું સોચેલું કે આ ફેર તો હું બોમ્બેથી જ ચાલુ કરી દઈશ એમ. મેં તો બોમ્બે જઈશ ને તો મારા ફોનની સ્ટોરેજની પ્રોબ્લેમ, તો પહેલાં તો મેં મારા હસબન્ડને પહેલાં જ કીધેલું કે આ બધું ડિલીટ કરાવજે મારા ફોનની અંદર, તો તાકી મેં બોમ્બે જાઉં ને તો શૂટ કરીશ એમ. તો કે છે સારું કરાવી લઈશ એમ. પણ ત્યાં જઈને અહીંથી જતાં મેં એવું નહીં કે અહીંથી જતાં મેં મારી તબિયત નરમ થઈ ગયેલી, તો મારું જવાનું બિલકુલ મન નહોતું. મેં ના જ પાડતેલી કે નહીં જવું, આ ફેર ચાલશે, આ ફેર નહીં જવું. એન્ડ જ નીકળતા નીકળતા ઘરમેથી તો પણ મેં ના જ પાડતેલી કે નહીં જવું નહીં જવું. પછી ત્યાં ગયા ત્યાં ગયા એટલે પછી મારી વધારે હાલત ખરાબ થઈ ગઈ. દર્શન બી અમે લોકોએ કેટલા વાગે કર્યા હશે કહું, અમે સવારના કંઈક અગિયાર વાગે ગયેલા અને સાંજે, ના સાંજે નહીં, રાત્રે બાર વાગે દર્શન કરી નીકળેલા. તો એટલી ખરાબ હાલત હતી ને જે મારાથી તો મેં તો સાચું કહું ને તો મેં રડવા જેવી થઈ ગયેલી થઈ. મને એટલું બધું રડવાનું, મને એવું હતું કે તમે મને છે ને અહીંથી હોટલ પર મૂકી આવો, તમે દર્શન કરી લેજો, મને બસ નહીં દર્શન કરવા, મારાથી બિલકુલ ચલાતું નહીં, મારાથી બિલકુલ એ નહીં કરાતું. તો એક વાત કહું સાચું, તો મને છે ને ત્યાં દર્શન કરવા ગઈ ને તો મારી એટલી કાકરી થઈ ગઈ છે એટલી, પણ આ ફેર ખબર નહીં એટલી ભીડ હતી, એટલી ભીડ હતી ને કે એની કોઈ હદ નહીં. આ ફેર જેથી લાઈન ચાલુ કરે છે ને એનાથી કઈ ઘણી દૂરથી લાઈન ચાલુ કરેલી, એના લીધે એટલું હેરાન થઈ ગઈ, એટલું હેરાન થઈ ગઈ.
અને પછી દર્શન કર્યા તો થોડુંક શાંતિ લાગી કે હા ચાલ હવે દર્શન પણ બાર વાગે દર્શન કર્યા. હવે બાર વાગે દર્શન કર્યા એટલે થાકીને આવ્યા. પછી થાકીને આવ્યા એટલે સીધા હોટલ પર ગયા અને હોટલ પર નહીં ધોઈને પછી મને એવું હતું કે સવારની અંદર તો વિડીયો ઉતારીશ, કેમ કે એ ટાઈમ પર છે મારી જોડે બોમ્બેના દર્શન કરવા ગયા ને એ સાઈડની બી ક્લિપો છે. ખરાબ નહીં પણ અમુક વસ્તુઓ કેવી છે ખબર કે અમે એટલા ખોટા થાકી ગયેલા ને તો એના લીધે પછી મેં જે જે રીલ્સ બનાવેલી ને અને એ ટાઈમ પર મને બહુ સોજા ચડી ગયેલા, બહુ એટલે બહુ આખું ફેસ સોજાઈ ગયેલું અને આખા શરીર પર સોજા, કપડાં ફિટ થઈ ગયેલા, કોઈ કપડાં આવે ને અહીંથી જે લઈને ગયેલી એનાથી ડબલ શરીર થઈ ગયેલું ને બધું સોજાઈ ગયું, એટલા બધા સોજાઈ ગયેલા, હાથ પગ એટલા સોજાઈ ગયેલા. પછી ના મને ફોટા પાડવાનું મન થયું. પછી કંઈક ફરવા ગયા ને તો મારાથી બિલકુલ ચલાતું નહોતું, મેં એટલી હેરાન થતેલી, મેં કીધું બસ આવું. પછી બીજા દિવસમાં મેં એવું સોચ્યું કે નાઇટમાં જ ગોધરા નીકળી જઈએ એવું સોચ્યું, પણ પછી ટી પેલું શું કહેવાય રિઝર્વેશન નહોતું કરાયેલું ને, બીજા દિવસનું રિઝર્વેશન કરાયેલું હતું. તો મેં કીધું ભાઈ પેલી વખતે અમે આવેલા તો જનરલ ડબ્બાની અંદર બેસી ગયેલા, કેમ કે ટિકિટ કન્ફર્મ નથી થઈ. તો હવે આ ફેર તો મેં કીધું ના ભાઈ જનરલ ડબ્બામાં તો નહીં જ જવું. એના લીધે પછી મેં કીધું ભલે એક દિવસ તો એક દિવસ, પછી બીજા દિવસ નીકળી જશે એમ. તો બીજા દિવસ બી એવું હતું કે થોડુંક સારું લાગશે તો ફરશું, પણ કશું જ નહીં. બીજા દિવસ બી એવું થયું. પછી એના લીધે મારાથી એ બધું બ્લોગ બ્લોગ તો બધું યાદ ભૂલી ગઈ. અહીંયા આવ્યા પછી અહીંયા આવ્યા પછી તો થોડી વધારે તબિયત નરમ થઈ ગયેલી. પછી બધી હા એ એ અલગ સ્ટોરી થઈ ગઈ. પછી એના પછીની જે સ્ટોરી થઈ ગઈ એ બહુ અલગ થઈ ગઈ. તો આપણે બીજા ટોપિક પર જતા રહીએ છીએ, તો પાછા ટોપિક પર આવીએ. તો પછી બસ એથી મેં બ્લોગિંગનું બ્લોગિંગનું સોચેલું પણ એ બધું ફ્લોપ થઈ ગયું. પછી મને છે જે બોમ્બે પછીના ટાઈમ પછી મને છે ને મેં ઘરમાં ને ઘરમાં બહુ હેરાન થતેલી, એકલી ને એકલી એકલી ને એકલી, ના બોલવાનું ના કશું નહીં, પડીને પડી રહેતેલી, મોબાઈલ મચેડું યા પછી કામ કરી સીધી મોબાઈલ મચેડું, ખા ઊંઘી ઊંઘી રહું. પણ એક વસ્તુ છે કે જ્યારનું મેં વિડીયો બનાવવાનું ચાલુ કર્યું ને ત્યારની મેં છે ને થોડી એક્ટિવ થઈ ગઈ છું. સાચું કહું ને તો મેં થોડીક એક્ટિવ થઈ ગઈ છું. બાકી મેં પડી જ રહેતેલી, ના કશું કરવામાં મન લાગતેલું, ના કશી વસ્તુ લઈને મેં એ કરતેલી. પછી આ વિડીયોનું ખબર નહીં મારા અટકલ્યું મારા માઇન્ડની અંદર આવી ગયું કે મારા વિડીયો બનાવવા છે. તો પછી મને એવું થયું કે મેં વિડીયો બનાવીશ, ભલા જો બધા જે બી કે મને નહીં ફરક પડતો. પછી મેં અટકલ્યું આ વિડીયો બનાવવાનું ચાલુ કરી દીધું. પહેલાં મને એવું હતું કે ના બનાવું ના બનાવું, પણ ખબર નહીં મને શું મન થયું શું નહીં, તો મેં અટકલ્યું જ પેલું સવાર સવારની અંદર સબ્જી બનાવતેલી ને તો મેં એનું વિડીયો નાખ્યું. હવે એનું વિડીયો નાખ્યું ને પછી મને એવું થયું કે મેં વ્લોગ બનાવવા દે. તો બી પછી મેં છે ને ડેલી રૂટીનનું વ્લોગ નાખ્યું કે મેં ડેલીની અંદર જે કામ કરું છું ને એનો વ્લોગ નાખ્યો, પણ એથી બી મને સંતોષ ના મળ્યો. પછી તો હવે કરું શું? પછી મને એવું થયું કે એકવાર લાઈટ ટ્રાય કરવા દે. તો બી મારા બોલવાની સ્પીચની અંદર થોડી પ્રોબ્લેમ થતેલી, તો મને એવું થયું કે હમણે નહીં બનાવું. પછી મેં કીધું ના હમણાં નહીં બનાવું તો પછી આટલા ટાઈમથી જે સોચ્યું છે કે કરીશ નહીં થાય. પછી મેં તો ચાલ છોડ નહીં બનાવો. પછી ના મેં તો ના બનાવું છું. પછી મોબાઈલ ચાર્જિંગમાં મૂકી દીધું, મોબાઈલ ચાર્જિંગમાં મૂકીને પછી દર્પણની અંદર જોઈ જઈને બોલ બોલ કરી દેલી કે આવું ફલાણું ઢેકડું મૂંગું એમ એમ કરી કરીને વાત મતલબ બોલવાની એ કરતેલી. પછી એકદમ જ મારો અવાજ ચેન્જ. બાકી મારી બોલવાની અમુક વસ્તુ ઓનલાઈન મેં છે ને એ થઈ જાઉં છું. તો પછી દર્પણ મેં જોઈ જોઈને બોલ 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 કરતેલી અને મને એવું થયું કે ના, હવે બ્લોગ બનાવી શકું છું. પછી મેં મારા વોઇસથી બ્લોગ બનાવ્યો, જે જે પહેલા દિવસ નાખ્યો ને એ ખાલી મેં છે ને મતલબ પ્રેક્ટિસ કરતેલી અને મેં જોતેલી કે કેવી રીતના એ આવે છે કે મારા વોઇસની અંદર નાઇટનું બનાવેલું ખાસું એ તો નોર્મલ મેં નાખ્યું છે, ખાલી થોડીક જ પોઈન્ટનું નાખ્યું છે. એ મેં બહુ લોંગ બનાવેલું, નોર્મલ નહોતું બનાવ્યું, મેં બહુ લોંગ બનાવેલું. એના અડધા ક્લિપ કટ કરી નાખ્યા અને અમુક અમુક વસ્તુઓ ભૂલ પડેલી ને તો પછી મને એવું થયું કે આ નહીં નાખી, ખાલી આટલું નાખી દઉં કે મેં બ્લોગ બનાવવાની છું આમ તેમ, એ રીતે મેં બ્લોગ બનાવી દઈશ. અને પછી સ્ટાર્ટ થઈ ગઈ, મતલબ બ્લોગિંગ ચાલુ. તો બસ આ જ છે મારી બ્લોગિંગની સ્ટોરી, જો કે મસ્ત મસ્ત એંગલ પર ગઈ એવું સમજો કે મને છે ને હવે મન લાગે છે. રિયલ મેં કહું ને તો મેં હવે વ્લોગિંગ, મને નહીં ખબર કે આ મેં કરું છું એ સારું કામ કરું છું, ખોટું કામ કરું છું, પણ મને મજા આવે છે. મને જે મેં આખો દિવસ ચૂપચાપ બેસી રહેતેલી ને અને એકલી એકલી બેસી રહેતેલી ને એના કરતાં મને આ વસ્તુ સારી છે મારા માટે કે મેં ખુદથી વાત કરું છું. મેં એ વસ્તુ હસી હસીને કીધેલી કે મેં ખુદથી વાત કરું છું આમ તેમ. આખો દિવસ છે ને મેં એકલી ને એકલી બોર થઈ જતેલી, મતલબ બસ મોબાઈલ મચેડવાનું, ઊંઘી જવાનું, મોબાઈલ મચેડવાનું, ઊંઘી જવાનું, એકલી ને એકલી બેસી રહેતેલી. પછી મને વિડીયો બનાવવાનો ખ્યાલ આવ્યો તો પછી મેં મારી રીતે વિડીયો બનાવું છું અને વિડીયોથી થોડું મારું મગજ બી ફ્રેશ થઈ ગયું, થોડું માઇન્ડ મારું ચેન્જ થઈ ગયું. જે જે વસ્તુનું મેં બધું વિચાર વિચાર કરતેલી, બહુ મગજ પર બધી વસ્તુઓ લીધેલી, એ બધી વસ્તુઓ થોડીક મગજમાંથી નીકળી ગઈ અને થોડીક મારી મને મજા આવી ગઈ વિડીયો બનાવવાની. પછી મને એવું હતું કે હવે મેં વિડીયો જ બનાવું, કેમ કે આખો દિવસ ઘરની અંદર એકલા એકલા બોર થઈ જઈએ એના કરતાં મારા હસબન્ડ હોય ઘરે, નહીં હોતા હોય એવું નહીં, પણ એ આખો દિવસ જોબ પર હોય યા પછી કશું કામથી બહાર ગયા હોય ને મને એકલી ને એકલી, મારી મમ્મીનું ઘર બી અહીં નજીક જ છે, એવું નહીં કે દૂર છે એમ. તો પેલું કેવું અહીંથી ત્યાં જવાનું, મને બપોર તો પર તમ મને તાપની અંદર આમેય ગમતું નહીં જવા આવવાનું, એટલે પછી મેં કીધું કે ઘરે જ રહું છું. અને ઘરે રહી રહીને મારું મગજની અંદર છે ને પેલું કેવું ઓવર થિંકિંગ ટાઈપ થઈ ગયેલું, મગજ બધું વિચાર વિચાર કરે, બધી ના કોમની વાત વસ્તુઓ મગજની અંદર ભરાતેલી. તો પછી એના લીધે પછી ખબર નહીં અટકેલું તો વિડીયો બનાવવાનું મન થયું કે બનાવું છે વિડીયો. અને પછી આ અત્યારે મેં માઇન્ડથી થોડી ફ્રેશ થઈ ગઈ છું અને મજા આવે છે વિડીયોની. તો આ જ છે મારે વ્લોગિંગની સ્ટોરી, જો કે મેં વ્લોગ કરું છું તો થોડુંક મારું માઇન્ડ ફ્રેશ અને થોડીક એક્ટિવ થઈ ગઈ છું. મતલબ આખો દિવસ એવું થઈ જાય કે વ્લોગ બનાવીશ, આ રીતે બનાવીશ, તે રીતે બનાવીશ, તો મજા આવે છે મને વ્લોગિંગ કરવાની. આખો દિવસની અંદર મેં જેટલું બધું એ કરતી કે મેં આખો દિવસ બસ મુરઝાઈ મુરઝાઈને બેસી જ રહેતી હતી. સાચું કહું તો મુરઝાઈ મુરઝાઈને બેસી રહેતી હતી. તો હવે તો મને એવું છે કે હવે મજા આવે છે મને આખો દિવસે. મેં એ વિચારું છું બ્લોગિંગની અંદર મેં આવી લાગુ છું, વ્લોગ બનાવું છું તો મેં આવી લાગુ છું, બ્લોગની અંદર મને ખુદને દેખીને મને મજા આવે છે, વિડીયો મેં દેખી દેખીને હસું છું. તો હવે તમે નીનુને ઓળખશો હવે. તો તો આ જ છે મારી બ્લોગિંગની સ્ટોરી. તો જો તમને મારા વિડીયો સારા લાગતા હોય તો please like, share, comment, subscribe કરવાનું ભૂલતા નહીં. મળીએ આવતીકાલે નવા બ્લોગ સાથે.